વડોદરાની અંદર તારીખ 18/1/2024ના રોજ હરણી વિસ્તારની અંદર, હરણી તલાવની અંદર જે જગ્યાએ બોટિંગની વ્યવસ્થા ને એ બધું કરવામાં આવેલું હતું, તેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે આવેલા હતા. તે વખતે આયોજકોની જે બોટ ચલાવતા હતા, ત્યાં તળાવની અંદર વ્યવસ્થા બધી રાખેલી હતી, પિકનિક પોઈન્ટ રાખેલા હતા. એ લોકોની નિષ્કાળજીના કારણે વડોદરાની સ્કૂલના વિદ્યાર્થીઓ, 12 વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના કરુણ મોત નીપજેલા હતા. અને તેમાં તપાસ કરતા આ કોટિયા પ્રોજેક્ટ અને અન્ય લોકો આની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર જણાઈ આવતા તેઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદ દાખલ કર્યા પછી, ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછીથી ચાર્જશીટ કરવામાં આવી અને એ ચાર્જશીટની અંદર સરકારે આરોપીઓ વિરુદ્ધ શું શું પુરાવા છે તે બાબતનું લિસ્ટ રજૂ કર્યું. ડોક્યુમેન્ટરી લિસ્ટ રજૂ કરતા આ કામે કુલ 20 આરોપીઓ છે. એ 20 આરોપીઓ પૈકી 15 આરોપીઓએ નામદાર કોર્ટની અંદર પોતે આ દુર્ઘટનાની અંદર જવાબદાર નથી અને અમારી સામે કેસ ચાલી શકે નહીં અને અમોને આ ગુનાના કામે ડિસ્ચાર્જ કરો એવી ડિસ્ચાર્જ એપ્લિકેશન્સ દાખલ કરવામાં આવેલી હતી. આ એપ્લિકેશન્સ દાખલ કરવાની અંદર મુખ્ય કોટિયા પ્રોજેક્ટના બિનીત કોટિયા, નિલેશ કાંતિલાલ શાહ, ગોપાલ પ્રાણલાલ શાહ, હિતેશ શાહ, દીપેન હિતેશ શાહ, ધર્મિલ ગિરીશ શાહ, દેવપ્રકાશ યાદવ, શાંતિલાલ ઈશ્વર, ભીમસિંહ યાદવ, જતીન દોશી, તેજલ આશીષ દોશી, નેહા દીપેન દોશી, આ બધા વગેરેએ નામદાર કોર્ટની અંદર કુલ 15 આરોપીઓએ ડિસ્ચાર્જ એપ્લિકેશન દાખલ કરી હતી. આ ડિસ્ચાર્જ અરજી છેલ્લા 1.5-2 વર્ષથી નામદાર કોર્ટની અંદર દલીલો અને પુરાવાના તકરારો ચાલતી હતી. એમાં સરકાર તરફે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે આરસી કોડેકર સાહેબ તેમજ તેઓની સાથે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે મારી પણ નિમણૂક કરવામાં આવી છે. સાથે આસિસ્ટન્ટ તરીકે અલ્કેશ એન શાહની નિમણૂક કરવામાં આવેલી છે. આ તમામ લોકોએ અમે લેખિત દલીલો રજૂ કરી હતી નામદાર ગુજરાત કરવાના અને આવી રીતે આ હરણી તળાવની અંદર બોટિંગની વ્યવસ્થા હતી. એની અંદર નામદાર કોર્ટે પ્રાથમિક રીતે આ લોકોની નિષ્કાળજી અને ગંભીર પ્રકારે આ મૃત્યુ થવાનો જે બનાવ બનેલો છે એની અંદર કરવામાં આવેલો હતો. એ એવા પ્રકારના કોન્ટ્રાક્ટની કોઈ શરતોનું પાલન કરવામાં આવેલું નહોતું. એટલે આ તબક્કે નામદાર કોર્ટે પ્રાથમિક દ્રષ્ટિએ આ તમામ આરોપીઓ સામે કેસ ચાલી શકે છે અને તેમના ઉપર મૂકવામાં એફએસએલના રિપોર્ટ છે, પંચનામા છે અને જે રીતે કરુણ બનાવ બનાવવા પામેલ છે એમાં પ્રાથમિક દ્રષ્ટિએ હાલના આરોપીઓ ગુનેગાર આરોપીઓ છે અને તેઓની સામે કેસ ચલાવવો પડે ચાલશે એમ કરીને ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરવામાં આવેલી છે.
મામલો આટલો ગંભીર
કાળજી રાખવામાં આવેલી હતી. ફક્ત ફક્ત તેઓનો હેતુ પૈસા કમાઈને આર્થિક લાભ મેળવવાનો હતો. કોઈ સેફ્ટી મેજર્સ રાખેલા નથી અને એના કારણે જ આ ગંભીર પ્રકારનો બનાવ નાના ફૂલકાઓ અને બે શિક્ષિકાઓના મૃત્યુ નિપજવાનો થયેલો છે.
નામદાર કોર્ટે એ પણ નોંધ લીધી છે કે નફામાં જો ભાગીદાર છે તો જવાબદારીમાં પણ સરખી ભાગીદાર છે.
100%. જ્યારે કોર્પોરેશન પાસેથી આ કોન્ટ્રાક્ટ કોટિયા રાખવી જોઈએ કાળજી, એ પણ નથી રાખી, જેના કારણે એ લોકોની નિષ્કાળજી અને આ જે પ્રકારે એમણે ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે એના કારણે આ માનવ વધ થવા.